નસ્કાર મિત્રો અત્યારે એસબી હિન્દુસ્તાનીને લઈને સૌથી મોટી અપડેટ આવી રહી છે જ્યાં મિત્રો તમને બધાને ખબર છે કે એસબી શોપિંગ કરીને એક દુકાનનું ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે એટલે કે ઉદઘાટન ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે જેમાં જાહેર જનતાને ખુલ્લે આમ આમંત્રણ આપવામાં આવ્યું છે તો તમને બધાને ખબર છે કે ભાઈ એસબી હિન્દુસ્તાનીની ફેન ફોલોઈંગ કેવડી મોટી છે અને ભાઈ આ અત્યારે ક્રેજ બનવાનો છે અને ધમાકો તો થવાનો આપણે બધાને ખબર છે કે સત્યાવીસ તારીખે બધા રેડે રહ્યું અને હું પણ આ તારીખે આવવાનું છું તમે પણ આવજો પરંતુ તે પહેલાં મારે નાનીકડી એવી અપડેટ આપવાની રહે ગઈ છે તો એ અપડેટને ખાસ સાંભળજો સૌથી પહેલાં તો ભાઈ એમનું જે ઓપનિંગ છે એની અંદર તમે જોઈ શકો ઘણા જેવી વસ્તુઓ દેખાઈ રહી છે એનો મતલબ કે ઘણા જેવી વસ્તુઓ પણ ત્યાં મળવાની છે એસબી શોપિંગ અને ભાઈ એમની ખાસ એસબી શોપિંગ કરીને એક એપ્લિકેશન પણ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે તો તેનાથી તમે પણ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો કોઈ પણ વસ્તુને અને મિત્રો ઘણો બધું વસ્તુઓ અત્યારે આપણને જોવા મળશે અને જેટલા પણ લોકો આવશે તેમને અત્યારે એસબીન બી તમામ તમામ ક્રિએક્ટરોને મળવાનો મોકો મળશે સાથે સાથે તેમની ઓપનિંગ બધું દુઃખ દુઃખ મળવા મળશે કે અને કેટલી બધી ભીડ આવે છે એ આપણને જોવા મળશે ઘણા બધા ક્રિએટરો પણ આપણને જોવા મળશે તો મિત્રો ખરેખર ખૂબ જ આનંદ થવાનો છે હું પણ જવાનો છું આ માહોલ ઉપર ઉદ્ઘાટનની અંદર તો તમારે બધાને આવવાનું છે જરૂરથી આવજો અને ખાસ જણાવીને આવજો આપણે બધા મળીશું સાથે મળીશું અને ખૂબ જ મજા આવવાની છે પરંતુ તેની સાથે સાથે હું તમને બે ત્રણ વિડીયો બતાવું છું એ વિડીયો તમે જોજો અને ખરેખર કોમેટની અંદર એસબી હિન્દુસ્તાનની ટીમને પુરબાઈ સિદ્ધિમાને અને તેમના માતા પિતા આશીર્વાદથી તેમણે આવડી મોટી દુકાન આવડી મોટી શોપિંગનું ઓપન ઓપન કરે છે તો તેમને ખૂબ ખૂબ અભિનંદન અને તમે પણ તમે પણ તમારી કુલદેવી માતાનું નામ લખી અને ભાઈ ખરેખર એસબી હિન્દુતાની ખૂબ જ અભિનંદન આપજો કોમેન્ટની અંદર અભિનંદનનો ઢગલો થવો જોઈએ જો તમે સાચા દિલથી એમને માનતા હોય તો તો ભાઈ ઢગલો થવો જોઈએ કાયદેસર થવો જોઈએ અને બાકી આ વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તમારું નામ ગામ પણ કોમેન્ટમાં લખી દેજો જેથી મને ખબર પડે કે આપણો વિડીયો કયા કયા ગામ સુધી પહોંચી રહ્યો છે કોના કોના સુધી પહોંચી રહ્યો છે અને આપણે કાલે પાટણની અંદર ખરેખર અલગ માહોલ હશે અલગ જ પ્રકારનો ક્રેજ જોવા મળવાનો છે સાચે જ કારણ કે મિત્રો આમ તો હું કોઈ પણ મીટઅપમાં જતો નથી તો આ મીટઅપ મારા માટે ખૂબ ખાસ છે એટલે હું પણ આવવાનું છું ખૂબ જ મોજ આવે છે બાકી વિડીયો લાઈક કરી છે અને કરીને આગળ જે વિડિયો બતાવો છે ખાસ જોજો કારણ કે મિત્રો આ વિડીયો એ મહત્વનો વિડીયો છે અને તમે જોજો ભાઈ એસબી ચોકડી ઉપર ભાઈ કેટલી ભીડ કેટલી અત્યંત ભીડ જોવા મળી રહી છે આવી વિડીયો આપણે ક્યારે જોઈ નહીં હોય તો પણ જોજો શેર કરો મા બધું બાકી આજે વિડીયોમાં માં ઘણો વધારે બોલવું નથી બાકી આ વિડિયો શેર કરજો લાઈક કરજો કરજો ને તમારો પણ આ શોપિંગ વિશે શું છે કોમેન્ટમાં માં જણાવજો અભિનંદન આપવાનું બોલતા નહીં તમામ